રાજકોટમાં આદિજાતિ વિકાસ કન્યા છાત્રાલયની બરાબર સુવિધા ન હોવાની વાત સામે આવી છે. આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત છાત્રાલય વિવાદમાં છે. છાત્રાલયમાં સુવિધાનો અભાવ હોવાનો વિદ્યાર્થીઓનો આરોપ. સરકારી કુમાર છાત્રાલય-1માં સુવિધાનો અભાવ હોવાનો આરોપ. ઓઢવાની ચાદર ન અપાતી હોવાનો વિદ્યાર્થીનો આરોપ છે. પૂરતા પ્રમાણમાં ભોજન પણ ન અપાતું હોવાનો વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો. છાત્રાલયમાં અન્ય વિદ્યાર્થીઓને પણ રખાતા હોવાનો આરોપ. છાત્રાલયના સંચાલકો પર પણ વિદ્યાર્થીઓના ગંભીર આરોપ.
અમને સવારે નાસ્તામાં છાશ ને દૂધ ઓછું મળે છે અને સરને અમે જાણ કરી કે જમવામાં જરાક સારું નહીં મળતું, તો જરાક સુધારો કરાવે, તો 2-3 દિવસથી જમવામાં થોડો સુધારો થયેલો છે ને અમને ચાદર નથી આપ્યા હજુ સુધી.
અહીંયાથી હું કાલે જ આવ્યો છું, પણ ચાદરો હજી નહીં મળતી. આગળ બી આવ્યો હતો પણ ચાદરો નહોતી.